નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની અલકા ટોકીજ પાસે પાનની દુકાન ચલાવતા વેપારી ઉપર હુમલો કરનાર ત્રણ શખ્સની નીલમબાગ પોલીસે dharapakad કરી છે. અલકા ટોકીજ પાસે કેજીએન નામની પાનની દુકાન ધરાવતા વહાબભાઈ શેખે ઉછીના આપેલા રૂપિયાની ઉઘરાણી કરતા કરીમ અશરફભાઈ, અસલમ હનીફભાઈ અને સલીમ મજીદભાઈએ વહાબભાઈ ઉપર દાંતરડા જેવા હથિયાર અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ બનાવ અંગે નીલમબાગ પોલીસે ગુનો નોંધી હુમલો કરનાર ત્રણેય શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.